તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે, ત્યાં ભયંકર પાણી ભરાઈ રહ્યું છે. શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને. આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી, અમદાવાદ મહેસાણાથી વડગામ પાલનપુર છાપી આવી રહેલા અને છેક નડાબેટથી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે.
કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં આવતા હોય છે, ત્યારે ફરી એક વખત jignesh mevaniએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે CM Bhupendra પટેલને એક આકરા પ્રહાર કરીને રજૂઆત કરી છે. ખાસ કરીને તેમણે એવું પણ કહ્યું છે કે અહીં છાપીના વિસ્તારોમાં આવો અને અહીંયાનો વિકાસ જુઓ એટલે તમને ખબર પડશે કે કેવો વિકાસ થયો છે. શું છે સમગ્ર વિષય, jignesh mevaniએ વધુમાં શું કહ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh mevaniએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહ્યું છે કે તમે છાપી આવો તો તમને ખબર પડે કે અહીં તમારો કેવો વિકાસ છે. ખાસ કરીને તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આ વાતને લઈને ઘણા બધા આકરા પ્રહાર કર્યા છે. જે પ્રમાણે ફ્લાયઓવર બનાવવામાં આવ્યા છે વિષયને લઈને પણ તેમના દ્વારા ઘણી બધી વાતો કહેવામાં આવી છે અને ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એવું કહ્યું છે કે ફક્ત ને ફક્ત 30 મિનિટ તમે અહીંયા આવો, અમારું અને જનતાનું તમને ભાવભીનું આમંત્રણ છે, જેથી કરીને તમને ખબર પડે કે જે ગત દિવસોમાં વરસાદ પડ્યો હતો એનું પાણી કેટલું ભરાયું છે અને અત્યારે હાલ વિકાસના નામે અહીંયા શું થઈ રહ્યું છે. વધુમાં jignesh mevaniએ શું કહ્યું સાંભળીએ.
સમગ્ર છાપી, કાણોદર, પાલનપુર અને બનાસકાંઠાના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું કે તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બળાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો એટલે તમને ખબર પડે તમારા વિકાસની વાસ્તવિકતા શું છે. ગઈકાલે મોડી રાતના 2 વાગ્યાથી અત્યાર સુધી ત્યાં પાણી ભરાયેલા છે. તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે, ત્યાં ભયંકર પાણી ભરાઈ રહ્યું છે. શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને. આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી, અમદાવાદ મહેસાણાથી વડગામ પાલનપુર છાપી આવી રહેલા અને છેક નડાબેટથી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે, એનો રાજ્યની સરકારને કોઈ અંદાજ છે? અને હું તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે તમે તમારા ફેસબુક પર, ટ્વિટર પર, સોશિયલ મીડિયામાં લખો, આખા ગુજરાતને ખબર પાડવી જોઈએ કે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે.
ભૂપેન્દ્રભાઈ પટેલ એ પોતે ગુજરાતના માર્ગના મકાન મંત્રી છે અને એ છતાં જે રાજ્યનો સીએમ પોતે માર્ગના મકાન મંત્રી હોય અને એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય, આટલા રોડ રસ્તા તૂટે, શહેરમાં ભૂવા પડેલા હોય, ફ્લાયઓવર તૂટી જાય, મોટા મોટા બ્રિજ કોલેપ્સ થઈ જાય. મને લાગે છે મુખ્યમંત્રી થોડીક થોડીક સંવેદના બતાવીને સમગ્ર ગુજરાતના તમારા ડિપાર્ટમેન્ટના માણસોનો કહો આખા ગુજરાતના ખૂણે ખૂણે નીકળી જાય. આ તમે શું કરી રહ્યા છો? એક હાઈવે એક 15 કલાકથી બંધ હોય, પાણી 12-12 કલાક સુધી ભરાયેલા, તમારું વહીવટી તંત્ર કરે છે શું? તમને કે શરમ આવે છે? હું ફરી આ વિડીયોના માધ્યમથી સમગ્ર છાપી અને મારા મત વિસ્તારના લોકો વતી, આખા બનાસકાંઠા વતી રાજ્યના મુખ્યમંત્રીને અપીલ કરું છું, તમને ભાવભીનું આમંત્રણ છે. આ ભીના માહોલમાં, વરસાદના માહોલમાં એક અડધો કલાક તો છાપી આંટો મારો એટલે તમને ખબર પડે.
એટલે ખાસ કરીને jignesh mevani જે પ્રમાણે રોષે ભરાયા છે, તેમને સીધી જ રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે. ખાસ કરીને તેની સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા છે. રાજનીતિને લઈને ઘણી બધી વાતો કહેવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિષયને લઈને કોઈ પ્રતિક્રિયા ભારતીય જનતા પાર્ટીમાંથી સામે આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.